Guys, back to my YouTube channel Fulva Thakor Vlogs. તો સવારના વાગી ગયા છે 7 અને આજે છે સન્ડે. તો સન્ડેના દિવસે મસ્ત મજાના નાહી ધોઈને વહેલા વહેલા તૈયાર થઈ ગયા હી. કેમ થઈ ગયા હી અમારા સાહેબ કે. ક્યાં જવાનું બાબુ આપણે? બાબુ, આપણે ક્યાં જવાનું? દસ્તામાં. Bye bye. પાછળ બેહવાનું બાબુ, પાછળ પાછળ. ચાવી પપ્પાને આપી દે, ચાવી પપ્પાને આપી દે. બસ. અહીંયા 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 અહીંયા, મમ્મી જોડે, મમ્મી જોડે. બુ, આ બાજુ આયા જો પપ્પા, આમ જો પેલી.
તો ફાઇનલી અમે હળવદ પહોંચી ગયા છે અને અહીંયા આપણે બાઇક રિપેરમાં થોડું જો પ્લગ ખરાબ થઈ ગયો છે તો રિપેર કરાવીએ છીએ અહીંયા બજાજના શોરૂમની બાજુમાં. તો હવે અમે ગાયત્રીનો ફોન કરશું, પછી અહીંયા આવશે હળવદ. આવું છે જુઓ હળવદ. બાબુ પહોંચી ગયા? ગાયત્રીને ઘરે જવાનું બાબુ?
ક્યાં જવાનું આપણે?
ગાયત્રીને ઘરે જવાનું બાબુ? એ આમ જવાનું, આમ આમ. હા ચલો, તો તાર બાઇક રિપેર કરીને પછી નાસ્તો બાસ્તો અને બબુ એમને કંઈક લઈને જઈશું, પછી ત્યાં જઈને હવે કન્ટિન્યુ રહેજો, પછી મળીએ. તો કરી અને પછી આપણે ગાયત્રીને ઘરે જવાના. તો બબુ જો ખુશ ખુશ થઈ ગયો ને અંદર લાયા એટલે. બબુ, તારે શું ખાવાનું બેટા? તારે શું ખાવાનું? ચટણી.
આમ જો કેવું આ ખાવાનું આ.
એટલે અમે હળવદ પહોંચી ગયા છે અને અમે અહીંયા નાસ્તો કરવા માટે બેઠા છીએ. નહીં બાબુ, ક્યાં બેઠા આપણે? મમ ખાવા કહી દે, મમ ખાવા કઈ બેઠા કહી દે, કહી દે, કહી દે, મમ ખાવા. તો અમે અહીંયા હે ને થોડો નાસ્તો કરવા માટે બેઠા છીએ, વિરામ લેવા માટે, કારણ કે હે ને ત્યાં અહીંયા થાકી ગયા બહુ એટલે. Hi guys.
ફરીને
હા,
ફરીને આ રોડા
તમને આયા વગર સારી ખબર પડી ફરીને આયા ને.
આપણને ખબર પડી પડે.
ઓ બાપા,
કાલ વરસાદ પડે ને એટલે ભરી ગયું પાણી.
એમને પર્સલમાં ફાવે થારું. <laughs> મામાન ઘરની સફર કરો. જો ગાડી આવી જો.
ચાકન આયા લ્યા.
<laughs> શું કરો છો ગાયત્રી બેન? <laughs> કરતું નહીં ને કૂતરું?
દોસ્તો, જો ફાઇનલી હું પહોંચી ગયો છું મામાના ઘરે. અને કેવું લાગે અંદર અત્યારે જો ગાયત્રી, ગાયત્રી જબરા.
ઓહો, શું મામા આપ્યું હે? અને ગાયત્રી ક્યાં? ગાયત્રી, અમે પહોંચી ગયા છીએ મામાની ઘરે, મામાના ઘરે.
જો યુવરાજ, શું યુવરાજ?
તો મામાના ઘરે જો આ રીતનું કંઈક છે, મસ્ત મસ્ત વ્યૂ આવે હો અહીંયા.
હે તાળું
ડેમ જોવા જવાનું.
ડેમ જોવા ને? હા, ડેમ જોવા જવાનું. તો દોસ્તો, ફાઇનલી પહોંચી ગયા છે મામાના ઘરે અને જીલ જો પાછળ બેસી છે યુવરાજ એમની જોડે. અને આજે ચલો મામા એમના ઘરે તમને બતાવશું કઈ રીતનું કેવું છે.
બહુ તમે શીરો ખાતા લાગે ને બધાય.
હા હા, તૈયારી ખાવાનું બનાવો.
હા,
તો અહીંયા
ફોન આપણને
જમવાનું બનાવવાનું તૈયાર થઈ રહ્યું છે.
મમ્મી.
બાબુ શું કરે? કોનું ઘર આ રહ્યું? કોનું ઘર બાબુ?
તું દે છી કે ભાઈ, તું દે, તું દે નીચે.
હે બાબુ, કોનું ઘર? આપ કોના ઘરે આવ્યા આપણે? ગાયત્રીને?
તે તો ઓલા
ગાયત્રીના ઘરે આવ્યા આપણે?
ના, એ કોઈ નહીં ખાતું. આ મમ્મી
ગાયત્રીનું ઘર આવું જો, ખેતરમાં કેવું મસ્ત લાગે એકદમ.
બધું લાંગણ બધું ચોટે છે.
મગફળી હમણાં જોવા જશું પછી. મગફળી હમણાં ડેમ જોવા જવાનું?
ડેમ જોવા જવાનો કે દે.
શું જોવા જવાનું બાબુ?
હા, માને કામ પપ્પા કે ખા.
ખા એમ કે ખાઓ ખાઓ ખાઓ. શું ખાઓ? તું ખા, તું ખા બેટા. જો મીઠો લીમડો તમારે તો ઘરે મીઠો લીમડો નહીં?
લે લોટ બાંધવા જઈ. જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે અમે જશું જમવા માટે. અને મામા એમના ફ્રેન્ડના ત્યાં ગયા છે અને આ મામી હે. હાય મામી.
મમ્મી.
મામી. અને આ એની દીદી હે અને અંદર ગાયત્રી હે. અને શું બનાવે ગાયત્રી? પૂરી બનાવે. દેખાય કે નહીં ગાયત્રી? આમ મોઢું દેખાડ તારું થોડું, આમ આમ કર.
એટલે એ ચા કોણ હતા? તો પપ્પા ચાકો બોલતા હતા.
તો ચલો હવે બબુના પપ્પા ગયા છે વાડી જોવા માટે, તો એ જોઈને આવે પછી અમે લોકો જમશું.
મોટા મકાનમાં હોય એવું કંઈક બોલતા હતા.
હા, બસ બસ. એને શું કહેવાય?
મગફળી.
મગફળી. ચલો, મગફળી તોડીને આવ્યા છીએ અને હવે હે ને અમે તાજી તાજી મગફળી ખાશું, હે ને? હે ને બાબુ, શું ખાવાનું આપણે? હમ હમ શું ખાવાનું બોલ તો?
પપ્પાજી.
મગફળી. ઓકે,
આ શું કરે?
બેજા. ના, નહીં ખાય હવે, પૂરી ખાધી ને એટલે. હા બેટા, હા તો યાર શરદી થઈ છે બેટા, શરદી થઈ છે. બહુ ભાવે તને? લે ફોલી આપું. જ્યાં નામ જાયરી ફોલેલી છે.
ઓલા તો આખો દાડો ચાલુ જ હોય. ઓલા
ગોગા મહારાજનું મંદિર.
કે છે નાંગને નાંગણી બે ફરે.
જો આ મગફળી.
પેલો થોડો ભલે નાનો, પણ આપણે ખેંચીએ ને તરત બહાર આવે.
તે
એમ બતાવતા ફાવે એવું. આમ જ જો, અને એમને ચોખ્ખું આમ, અને આમ બધું ખડ ને એટલે.
જો મગફળી કેટલી બધી મામાની, મસ્ત. ગવાર છે, મગફળી છે.
એ છે ગવાર, ગવાર બતાવ.
એ આ વચ્ચે ઉભી રહી અહીંયા.
ઓય ઓય, એ ગાયત્રી, ગવાર તોડ ને થોડો.
ઘર લઈ જાઓ.
હા હા.
હું શું કહું તને, કંઈ હોય નહીં.
એ ઓય, આને એક ના મૂકી બાબુ, મને બીક લાગે છે કે
હે હે, એના હાથમાં મગફળી હાલ,
લઈ લે. હા, લઈ લે.
હાલો, મારો વાળ બંધ કરવા જાઉં.
મસ્ત મગફળી.
આપણે આ તોડવાના છે.
તો જો મગફળી કેવી છે, જો આવી મગફળી હોય અહીંયા કાઠિયાવાડમાં.
તાજી તાજી હે ને. અહીંયા અમુક આપણે મગફળી કહીએ ને, અમુક હે ને, શું કે આને?
ખોફાન ખોખાન જાણે આમ કે ઉખાડે ને એટલે ઉખડે.
ના, આને
જો
શું કે સારું પેલી નથી કહેતી.
કેટલી બધી નીકળે. જો
ઓય, આ બાજુ કરો ને થોડું.
લઈ લે બાબુ,
જો જો, આના હે ને તાજી તાજી કહેવાય.
મસ્ત લે ખાઈ જો. હે પેલી રેતી ખાજો બાબુ, માટી ખાય
એને માટી બહુ ભાવે અહીંયા નહીં, લાલ માટી છે જો અહીંયા આવી માટી.
માં.
ખાવું.
જો યુવરાજ ત્યાં છે, આખી વાળી રહી ને મારા મામાની છે, મામાની છે.
લે લઈ લેજે.
એટલે ગવારને બહુ સારો થયો નહીં
ભાભી, વિન્ડો ચોરી લઈ જાઓ.
ભીંડો,
પીંડો નહીં, ખાલી ગવાર તોડ ને.
ખાલી ગવાર. એ બાબુ શું કરે બેટા?
એ આપણે લીલી લઈ જવી ખાવા.
એ લઈને બે ત્રણ છોડવા દુકાન
આ તો ઘણા આટલા નહીં.
તાકણા સળથી લઈ લે મસ્ત. હે ના, નહીં લેવા જો આપણે
ભાભી, મુકા ભાઈ ડેમ જોવા નહીં જવું?
ના બેટા, ટાઈમ નહીં, પછી ડેમ જોવા આવશું અમે.
બસ
અત્યારે ડેમ જોવો ટાઈમ નહીં.
આટલી મગફળી મૂકી દે અને હવે ગવારની સિંગો વીણવાની.
એ બાબુ
જવું હોય.
ચાકણ જવું છે?
એ લઈ લે, એ લઈ લે બગા. આ બાજુ આવી જવાનું ગવાર.
એ ખેતરમાં મજા આવે છે બબુને તો.
ઓય,
ક્યાં છે ને એટલે.
શું ગવાર?
ગવારની સીંગો. ચલો ગાઈસ, તમારે ખાવી હોય તો.
મસ્ત ગવાર. શ્રુતિ વેણી આપે જો ગવાર. વેણજી તાર ફઈ તો વધારે વેણી આપજે પાસે.
સારું,
બહુ આમ જઈ
મેં ફઈને સુધી લેતા હતા.
તાર ફઈને લઈને આવશું અમે ગાડી લઈને.
તાર ભાઈને આડી જવા દે ને, હવે બહુ બહુ ફેરવાય નહીં.
મામી આયા જો.
કેટલા છોડવા બહુ હે, તમે ખાયો રાખજો.
અમારે બીજી વાડી લાગે.
બહુ બહુ એટલો થઈ ગયો ના
અમે તો ગવાર નહીં ખાતા, ભીંડો એ ચોરી ખાઈએ.
તમે ગવાર નહીં?
બબુને મજા આવી જાય.
ચોરા હશે જો તાકા ચોરા લઈ લ્યો.
ના ના, હું તો બધું મને તોડતાય નહીં આવડતું, વિચાર કરો.
અમે માં કારેલા હે.
એ બાજુ કાંટા ના હોય જો.
હાય, તો અહીંયા હે ને મામીને બધા અમારા માટે કારેલા વીણ્યા છે.
હા જો કે હોય નહીં.
આ કારેલાનો વેલો અને એમાં અહીં કારેલા ગોતી ગોતીને અને થેલીમાં ભરે હે.
બીજું લાવું હે ફૂલ. ફૂલ લેવું, ફૂલ લેવું કરો.
મામીને બધું સારું, અહીંયા નહીં, અહીંયા નહીં કંઈ લેવા ના જવું પડે નહીં મામી?
એ મામી, આ તો તમે ત્યાં આટલા વરીને આવ્યા હતા તો આટલા પીતા હશે કાયમથી.
હા. ના રે, હમણાંથી પાછા.
શું કરો?
મગફળી જો કેવા મસ્ત
હમ
જો એક મચેલા બધા.
તમે ચપ્પલ કોના પહેર્યા હે?
મામાના
મામા પણ હે ને એમ નહીં, ખેતરમાં આવા ચપ્પલ જ જોઈએ ને તમને, હારા મળી રહે ખેતર જેવા ચપ્પલ.
મામા ચપ્પલ હાથમાં આવી ગયા. હા જોઈને
હલો ભાભી, ચોરા તોડવા જઈએ.
હજી શું તોડવાનું હે? ઓ બાપરે, જો આ લોકો તોડ તોડ જ કરે હે, એમને બધું આપ આપ જ કરે.
ચોરા, હાલો ચોરા. મમ્મી કે ફૂલ છે.
લાગે છે આજે હે ને આખું ખેતર ખાલી થઈ જવાનું હે બધું લઈને. જો ગવાર તોડ્યો, પછી તોડ્યું કારેલા તોડ્યા, પછી હવે હે ને હા મગફળી તોડી અને હવે લઈ જાય ચોળા માટે. પણ એ તો ક્યાં પહોંચી જો બાપરે, મારે નહીં જવું હો ત્યાં. ચલો,
આ રહ્યો, આ છોડવો રે મોટો બેન દેખા નહીં આ.
પણ એ તોડીને આવશે એકલી. ચાલો ને આપણે બધું ભરીએ ને એવું કરીએ, હવે જઈએ. ઓ બાપ બેટા, તું તોડી ના આય, અમે જઈએ, બધું ભરીએ, પછી મોડું થઈ જશે.
શું
તું રહી ના આય ચોળા. ના, હું પછી આવું. એટલે એમ કે મારો વિડીયો બનાવો.
જા ને જા
લેતી આય ના, લેતી આય.
લેતી આય બેટા, મને લાય અહીંયા ત્યાં હેડવું જ કંટાળો છે, એટલે બધે જઈએ જોઈએ.
હેડો તો પડે જ ને.
હું તો થાકી જઈ.
આ રહ્યો ઓલો ઝારો રે.
જો હજી જા જા જ કરે હે તો.
આ રે હવે અહીંયા ઊભી રહે જોજો.
ચલો મામી, આપણે જશું, એ આવશે તોડીને. ચલ,
સારું
આ મગફળી નહીં લેવાનું,
મગફળી થોડી લીધી જ ખરી, ઘણી એટલી તો.
બીજી અંદર થેલીમાં ભરી.
એટલું બધું તો ચેજ લઈ જવું.
હા, એ જ ને, પછી ફાવશે નહીં. એટલી ખાય એટલી લઈ જવા દો ને.
એ તો પછી
પછી એ તો આ વખતે આવો ને તમે.
થોડીક આલદર રાખજો.
હા, ત્યારે રાખજો. અમે આયા ને ત્યારે વરસાદ જેવું વાતાવરણ હતું અને અત્યારે તો તડકો એટલો હે ને ગરમી એટલી, ખબર નહીં ઘરે કઈ રીતે પહોંચશું.
ખાલી આટલામાં થોડું.
હા, શું? આ મામાની વાડી જો આટલી મોટી હે, ત્યાં દેખાય તેમનું ઘર.
તો આ હિસાબનું તો હાજા તો હે નહીં મામી.
રે જો એને બાઇક ને કોઈ અડે.
હમ. તમે ફેરો તો પાછળ લેશો.
આ રે વ્હાઈટ કલરનો એ લટકાવશું.
વ્હાઈટ કલર લટકશે નહીં, આ લટકશે તો.
બે બાઈ જા ગાયત્રી, લાઈ એને.
નહીં લઈ જવાનું તને.
આગળ.
કેટલા બધા જીવડા હે જો, આ કેટલા બધા જીવડા આયા જોજે.
તો ફાઇનલી ગઈ, હવે અમે ઘરે જવા માટે નીકળ્યા હે. તો અહીંયા બેગ મૂકી દીધી હે, એક થેલો ત્યાં પડ્યો હે અને
હમણાં જીવડા આવશે. જો જીવડા આયા, કેટલા બધા જીવડા આયા, જો આમ જો.
ગાયત્રી પણ રેડી થઈ ગઈ છે. અને શું કહેવાય,
સૃષ્ટિ.
સૃષ્ટિનું મોઢું થોડું પડી ગયું કારણ કે એને આવવાનું હતું એટલે એ હવે 8 દિવસ પછી આવશે. અને બબુના પપ્પા અને મામીને બધા કંઈક વાત કરે છે.
આના ખુલ્લામાં જીવડા આવે, નાખ દો.
તો હવે અમે નીકળીએ, પછી ઘરે જઈને મારા ગરબા ક્લાસ છે આજે, તો અહીંયા પણ રેડી થઈને પછી ગરબા ક્લાસમાં જવાનું, એટલે ફટાફટ નીકળવું પડશે અહીંયાથી.
એ લઈ જા.
તો ચલો, અત્યારે વાગી ગયો હે, વાગી ગયા છે 2, તો આપણે કેટલા કલાકમાં પહોંચવાનું, એટલે જલ્દી જલ્દી નીકળીએ.
કાગડો લઈ ગયો. એમાં નાખી દે, એમાં નાખી દે.
અને કારણ કે અહીંયા રસ્તો બહુ ખરાબ છે, મેં તમને બતાવ્યો જ હશે આગળથી જ્યારે અમે આવ્યા ત્યારે. તો પથ્થર ને પાણી ને બધું સરખું થઈ જાય એટલે બાઇક સ્લીપ ખાઈ જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. એટલે અહીંયાથી શાંતિથી જવું પડે કાચા રસ્તામાં. તો ચલો, હવે અમે લોકો નીકળ્યા, બબુના પપ્પા આવે એટલે. બબુએ કપડાં ચેન્જ કરી દીધા હે, હે ને બબુ?
હે ને, હાય કર દે, હાય કર દે.
હાય હાય, અહીં નજીક કર.
અંદર નજીક.
આવજો.
પેલો અત્યારે હાથમાં લઈ લે, આ એક આગળ પેલાનું આગળ જઈને આગળ થઈ જશે.
આને લટકાઈ દઉં રે. તું આ બાજુ કરતા આ બાજુ લટકાવ.
અત્યારે નહીં, અત્યારે તો હાથમાં ધરો.
તો તું લટકાઈ દઉં.
પેલું પાણી જતું રહે પછી. સારું સુધી.
આવજો, બાય બાય, ટાટા.
યુવરાજ, ચલો ટાટા.
એ ફોન કરજો એમ કે કે કરે મામા.
આવજો સુધીબેન, ફોન કરજો.
ટાટા. બહુ ખરાબ રસ્તો હો, પણ આવા રસ્તામાં સારું.
ઠાકોર જ છે. કારણ દાડિયા લાવે ગમે.